નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 21 તારીખ, બીજો મહિનો 2025 ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 8,000 કટ્ટા પ્લસ તુવેરની આવક છે અને તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
86, 82, 84, 86, 88, 90, 1488માં જાય. 90, 92, 94, 96, 98, 15, 1, 2, 3, 4, 5, 4 રૂપિયા, 15 ને 4, 5, 6, 7, 8, 9, 10, 9, 1509 રૂપિયામાં લખેલા બિલના.
1509 રૂપિયા ભાવ થયો ભાઈ. સુપર ક્વોલિટી તુવેર હે ભાઈ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, જોઈ લો. 1509 રૂપિયા ભાવવાનો. જોવો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ. એક હરખા દાણાવાળી ભાઈ. 1509 રૂપિયા ભાવ, જોઈ લો. બીડીએ ના ભાઈ, 1509 ભાવ.
85, 80, 1480, 1480, 1480, 10, 85, 85, 90, 92, 94, 96, 94, 14 94, 98, 1500, 2, 4, 6, 8, 10, 12, 5, 1508, 10, 12, 14, 16, 18, 20, 22, 20, 1520માં ભગવતી આવે.
ભાઈ જાપાને 1520 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1520 ભાવ જાપાનનો આજનો. જો 1520 ભાવ જાપાન, જોઈ લો ક્વોલિટી. 1530 રૂપિયા ભાવ થયો ભાઈ બીડીએન હે સુપર ક્વોલિટી. 1530 રૂપિયા ભાવ આજનો બીડીએનનો. જોવો ભાઈ ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. ઓરિજિનલ બીડીએન 1530 રૂપિયા ભાવ, એક હરખા દાણાવાળી. જોવો સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો ક્વોલિટી. 1530 ભાવ. આ તુવેરનો ભાવ 1503 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1503 ભાવનો આજનો. જોવો 1503 રૂપિયા ભાવનો આજનો. જોવો ભાઈ 15 3. 1524 રૂપિયા ભાવ થયો ભાઈ બીડી અને સુપર ક્વોલિટી ભાઈ. જો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, એક હરખા દાણાવાળી છે ભાઈ. 1524 રૂપિયા ભાવ બીડીએનનો આજનો. જુઓ ક્વોલિટી, 1524 ભાવનો આજનો. જુઓ આ તુવેરનો ભાવ 1518 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લ્યો. 1518 રૂપિયા ભાવ હતો એનો આજનો. જોવો ભાઈ, 1518 ભાવ જોઈ લ્યો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, 1518 ભાવ. જો 1492 રૂપિયા ભાવ થયો ભાઈ જાપાને. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, 1492 ભાવ જાપાનનો આજનો. જોવો ક્વોલિટી ભાઈ, 1492 ભાવ જાપાન. જો આ તુવેરનો ભાવ 1470 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1470 ભાવ. જો જોઈ લો ભાઈ, 1470 ભાવ. આ તુવેરનો ભાવ 1480 રૂપિયા થયો ભાઈ સાવજ એ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, 1480 રૂપિયા ભાવ સાવજનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, 1480 ભાવ. 1488 રૂપિયા ભાવ થયો ભાઈ સાવજ એ. ક્વોલિટીની વાત કરીને ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1488 રૂપિયા ભાવ સાવજનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1488 ભાવ. જો આ તુવેરનો ભાવ 1484 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1484 ભાવનો આજનો. જુઓ, 1484 ભાવ, જોઈ લો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1501 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1501 રૂપિયા ભાવ આનો આજનો. જુઓ ભાઈ, 1501 ભાવ આનો આજનો આ તુવેરનો. જોઈ લો ક્વોલિટી, 1501. આ તુવેરનો ભાવ 1479 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, વર્જીને અને ક્વોલિટીમાં પણ સારી છે, 1479 ભાવ. જોઈ લો ભાઈ, 1479 ભાવ વર્જીનનો. જો આ તુવેરનો ભાવ 1480 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1480 ભાવનો આજનો. જુઓ, 1480 ભાવ, જોઈ લો, 1480 ભાવ ભાઈ આનો. જુઓ આ તુવેરનો ભાવ 1500 રૂપિયા પૂરા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1500 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, 1500 ભાવનો આજનો. જોઈ લો, ક્વોલિટીમાં સારી હે ભાઈ, 1500 રૂપિયા ભાવ. જોઈ લો. આ તુવેરનો ભાવ 1490 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1490 ભાવનો આજનો. જુઓ,
10, 20, 30, 40, 50, 1300, 90, 70, 1370 મળે બોલવું પડે 1370.
1490 ભાવ હા ભાઈ, ક્વોલિટીમાં સારી, જોઈ લો, 1490.